સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદની સ્થિતિ અંગે કેબિનેટ મંત્રી રાઘવજી પટેલે સમીક્ષા બેઠક યોજી હતી. બેઠકમાં વરસાદથી ખરાબ થયેલા રસ્તા તેમજ વીજ પુરવઠો ઝડપથી પૂર્વવત કરવા સૂચન કરવામાં આવ્યા હતા, તેમજ ગંદકીના નિકાલ અને દવા છંટકાવ કરવાના સૂચનો પણ કર્યા હતા. જિલ્લા કલેક્ટરે માનવ મૃત્યુ, પશુ મૃત્યુ, રોડ રસ્તાઓ, સ્થળાંતર, રેસ્ક્યુ, ડેમોની સ્થિતિ, રાહત બચાવ કામગીરી અને વરસાદની સ્થિતિ અંગે મંત્રીને માહિતગાર કર્યા હતા.
છેલ્લા બે દિવસથી આ ગુજરાતમાં અતિ ભારે વરસાદના કારણે જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ પરિસ્થિતિમાં રાજ્યના સન્માનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે દરેક મંત્રીઓને બબે જિલ્લા ફાળવી અને એ જિલ્લામાં ઊભી થયેલી પરિસ્થિતિ અંગે જરૂરી કાર્યવાહી કરવાની સૂચના આપી છે. ને એના કારણે મારા ભાગે સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લાની જવાબદારી આવી છે. એના અનુસંધાને હું આજે સુરેન્દ્રનગર જિલ્લામાં આવ્યો છું. મેં અહીં જિલ્લાના તમામ વરિષ્ઠ અધિકારીશ્રીઓ અને પદાધિકારીઓ સાથે અતિવૃષ્ટિની પરિસ્થિતિ અંગે અત્યારે ચર્ચા વિચારણા કરવા અને સમીક્ષા કરવા માટેની મિટિંગ મેં રાખેલ. તાત્કાલિક તમામ રસ્તાઓ વાહન વ્યવહારને લાયક થાય એના માટેની અહીંથી જરૂરી સૂચના આપવામાં આવી છે. જેવા પૂરના પાણી ઓસરે કે તુરત જ એ કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરાશે.